કહેવાય છે કે ગુનેગાર ગમે તેટલી સાવધાની રાખે પણ તેની કોઈને કોઈ નાની ભૂલ કે આદત તેને જેલના સળિયા પાછળ ધકેલી દે છે સુરતના ચોકબજાર પોલીસ મથકની હદમાં નોંધાયેલા લૂટેરી દુલ્હનના કેસમાં પણ આવું જ કંઈક બન્યું મહારાષ્ટ્રના બોયસરમાં છુપાયેલા આરોપીને પકડવા માટે પોલીસ માટે તેની સિગરેટ પીવાની આદતથી દબોચી લીધો હતો સુરતના રત્નકલાકાર યુવકને પ્રેમજાળમાં ફસાવીને નાણાં ખંખેરનારી ટોળકીની એક યુવતી સહિત બે આરોપીને સુરત પોલીસે મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યા છે આ ઓપરેશનમાં આરોપીઓને પકડવા માટે પોલીસે વેશપલટો કરીને વોચ ગોઠવી હતી જેમાં મુખ્ય આરોપી જેવો સિગરેટ પીવા માટે આવ્યો કે તરત જ પોલીસે ધને દબોચી લીધો હતો ગુનેગાર ગમે તેટલી સાવધાની રાખે પણ તેની કોઈને કોઈ નાની ભૂલ કે આદત તેને જેલના સળિયા પાછળ ધકેલી દે છે સુરતના ચોકબજાર પોલીસ મથકની હદમાં નોંધાયેલા લૂંટેરી દુલ્હનના કેસમાં પણ આવું જ કંઈક બન્યું મહારાષ્ટ્રના બોયસરમાં છુપાયેલા આરોપીને પકડવા માટે પોલીસ માટે તેની સિગારેટ પીવાની આદતથી દબોચી લીધો હતો મિત્રએ વોટ્સએપ પર ફોટો મોકલ્યો અને યુવક છેતરાયો સુરતના ચોકબજાર વિસ્તારમાં રહેતા અને હીરા ઘસવાનું કામ કરતા એક યુવાન માટે લગ્ન એ જીવનનું સૌથી મોટું સપનું હતું વધતી ઉંમર સાથે યોગ્ય પાત્ર ન મળતા પિતાએ મિત્રવર્તુળમાં વાત કરી હતી આ દરમિયાન એક શુભચંતક મિત્રએ વોટ્સએપ પર રેખાદેવી યાદવ નામની યુવતીનો ફોટો મોકલ્યો ફોટો જોતાં જ યુવાન મોહિત થઈ ગયો અને પરિવારે લગ્નની મંજૂરી આપી દીધી કોને ખબર હતી કે આ સુંદર ચહેરો એક મોટી લૂંટનું મોહરું છે

અને એક એના બનેવી કહીને આવેલા હતા એ લોકો મળ્યા હતા અને એમને લગ્ન આવેલા નક્કી એ પછી બોયસર ખાતે ગયેલા બોયસર ખાતે ગઈ અને ત્યાં આગળ એમને કંકુ અને નારિયેળ આપેલું અને સાદી એમને જે લગ્ન કરવાનું નક્કી કરેલું લગ્ન કરવાનું નક્કી કરેલું એના પછી એ બંને જણ અહીંયા સુરત ખાતે એમના ઘરે આવેલા એમના ઘરે આવી અને બે દિવસ રોકાય એટલે બે દિવસ રોકાય એના પછી એમણે એવું કીધું કે મારા જે નામ છે નામ કમી કરવાનું છે તો નામ કમી કરવા માટેનું કહ્યું એના પછી કે હું જાઉં છું ને પાછળથી આવીશ એમ એવું કહી અને પછી જતા રહેલા એના બાદ આવેલા નહીં એટલે વારંવાર જે ફરિયાદી પક્ષ છે એમના તરફથી સંપર્ક કરવાની કોશિશ કરેલી પણ સંપર્ક થયેલો નહીં એટલે એમને આવી અને અહીંયા પોલીસ સ્ટેશન ખાતે કમ્પ્લેન આપેલી જે કમ્પ્લેન ના આધારે ફરિયાદ રજીસ્ટર કરવા ફરિયાદ રજીસ્ટર કરી આવે અને જે પીએસઆઈ ને છે એમને તપાસ આપવામાં આવેલી તપાસ દરમિયાન એમના સીડીઆર ને બધું એનાલિસિસ કરવામાં આવે ટેકનિકલ એનાલિસિસના આધારે એવું નક્કી થયું કે જે આ જે ફરિયાદી છે એમની સાથે જે લગ્ન કરવાની લાલચ આપી અને જે બેન અને એક બીજા ભાઈ જે બંને આવેલા છે તે મહારાષ્ટ્ર બોઈસર ખાતે છે તો એ બેજ ઉપર એક ટીમ મોકલવામાં આવી મહારાષ્ટ્ર બોયસર ખાતે ત્યાં જઈ જે પીએસઆઈ છે ત્યાં જઈને જે જગ્યાએ વધારે પડતી એની જે હિલ ચા લોકેશન હતું ત્યાં જઈને એમને એવું કહેલું કે ત્યાં એમના આવેલા આવેલા છે ઉત્તર અને સોનુ ગુપ્તાનું કામ છે એટલે કે ચાની કિટલી વાળા બધા ઓળખતા હતા એટલે આવેલા છે ને અમારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે તો અમારે એમને જવું છે એમના ઘરે તો કે અહીંયા બિસ્ટોલ પીવે છે તો બિસ્ટોલ લેવા માટે આવશે ત્યારે પીએસઆઈ નિનામાં ત્યાં આગળ ચાની કિટલી ઉપર ત્યાં આગળ ચાનું કામ કરવા ચા ઉકાવાનું ચાલુ કરી લીધેલું એ સમય દરમિયાન એ ચા લેવા માટે ત્યાં ની કેટલી વાળા એ કહ્યું કે આ ભાઈ સોનું ગુપ્તા છે જેવા છે પકડી લીધેલા અને પૂછ્યું એના પછી જે બીજા રેખાદેવી ત્યાં હતા એમની તપાસ કરી તે મળી ગયા એ બેજ ઉપર લાવી અટક કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે સર ઘરમાંથી રૂપિયા છે એમની પાસેથી એક લાખ દસ હજાર રૂપિયા લઈ ગયા છે જે લગ્ન કરવાની લાલચ આપી અને એના માટે એક લાખ દસ હજાર લઈ ગયા છે અને પગમો પહેરવાના ઝાંઝર આવી નથી કે અમારા ધ્યાન ઉપર હજી આવી નથી તપાસ આગળની ચાલુ છે લોકોને કોઈ પણ આવી રીતે જેના લગ્ન થતા નથી એ લોકોએ પહેલા તપાસ કરવી જોઈએ એનું બેકગ્રાઉન્ડ જાણવું જોઈએ અને લગ્ન છે રજીસ્ટર કરાવવા જોઈએ ખાલી ફૂલહાર કરી અને એવું માની નથી લેવાનું કે આ લગ્ન થઈ ગયા છે